ટકાવારીનો આ પ્રકારનો દાખલો પૂછાતો હોય છે અને ખોટો પણ પડતો હોય છે. તો આપણે અહીંયા ધ્યાન રાખવા જેવી એ બાબત હોય છે કે જો એક કંપની તેના વેચાણ કર્મચારીને 10,000 સુધીના વેચાણ પર 9% કમિશન ચૂકવે છે. તો અહીંયા કંપનીએ ચોખ્ખું જ કહી દીધું છે કે જો તમે 10,000નું વેચાણ કરશો, જ્યારે કંપની શરૂઆત કરે વેચાણની અને 10,000નું કરશો તો તમને 9%નું કમિશન આપવામાં આવશે. એટલે 10,000ના 9% કરશો તો આપણને જવાબમાં મળશે 900 રૂપિયા. ત્યારબાદ કે છે અને તેનાથી વધારાના વેચાણ પર વધારાનું 1% બોનસ ચૂકવવામાં આવશે. એટલે 10,000થી વધુ જો તમે ચૂકવશો તો તમને 9% વત્તા 1% એટલે કુલ 10%નું કમિશન ચૂકવવામાં આવશે. હવે તેમણે સીધું કહી દીધું છે, જો કર્મચારીને કુલ કમિશન પેટે 5700 મળ્યા હોય તો વેચાણ શોધો. એટલે હવે કહી દીધું કે કર્મચારીને કુલ 5700 મળે છે, કુલ કમિશન 5700 મળ્યું છે, તો તેને કેટલું વેચાણ કર્યું હશે? તો આપણે જોઈશું કે 10,000નું જો તેને પહેલું વેચાણ કર્યું હશે તો એને 900 રૂપિયા મળ્યા હશે. તો આપણે અહીંયા 5700માંથી 900 રૂપિયા બાદ કરવા પડશે. તો આપણી પાસે અહીંયા 4800 રકમ વધશે. હવે કીધું છે કે આ 4800 કેટલા ટકા કમિશન પર હશે? તો 10% ઉપર, કારણ કે આપણે 9%ની રકમ તો બાદ કરી દીધી. તો અહીંયા જો કે 10%એ જો 4800નું કમિશન મળે તો મેં કુલ 100%નું વેચાણ કર્યું હશે, તો મને કેટલો માલ વેચ્યો હશે? તો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીએ તો અહીંયા સીધું જ તે 1 1 0 જાય, તો આપણે જોઈશું કે 48,000નું વેચાણ કર્યું. તો હવેથી ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આ 48,000 આપણને જ્યારે આપણે 10,000નું વેચાણ કરી દીધું ત્યારબાદનું વેચાણ છે. એટલે કે પહેલાં તો મેં 10,000નું વેચાણ કર્યું, તેના પર મને 900 મળ્યા અને ત્યારબાદ મને જે 4800 મળ્યા એ 48,000 પર મળ્યા છે. એટલે કુલ મેં 58,000નું વેચાણ કર્યું છે. આ 58,000 આપણું કુલ વેચાણ છે. બસ ધ્યાનમાં એ જ રાખવાનું છે કે પહેલાં 10,000નું વેચાણ કર્યું ત્યારે 900 એટલે 9% કમિશન મળ્યું અને ત્યારબાદ 9 પ્લસ 1 10%એ આપણને 4800 મળ્યા.